Gir Somnath જિલ્લામાં જે રીતનું ડેમોલેશન થયું છે, ડેમોલેશન ઘણા લાંબા સમયથી ચાલી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તાર હોય, અલગ અલગ જગ્યાએ આ પ્રકારની ડેમોલેશનની પ્રક્રિયા ચાલી રહી છે. ખુદ ગીર સોમનાથના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા આપણી સાથે જોડાયા છે. વિમલભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ રૂમમાં. કેવી રીતે જોવો છો જે આખું ત્યાં ડેમોલેશનની પ્રક્રિયા ચાલી રહી છે? છેલ્લા ઘણા લગભગ ખૂબ લાંબા સમયથી ગુજરાતમાં એકમાત્ર gir somnath કે જ્યાં સૌથી લાંબી આ પ્રક્રિયા ચાલી રહી છે, શું કારણ છે? રાજકીય કે પછી ખરા અર્થમાં ત્યાં દબાણો દૂર થઈ રહ્યા છે?
છેલ્લા બે મહિનાથી gir somnath જિલ્લામાં ડેમોલેશનની પ્રક્રિયા ચાલી રહી છે અને આ ડેમોલેશનની પ્રક્રિયા માટે સ્પેશિયલી જે દિગ્વિજયસિંહ જાડેજા, જે gir somnath જિલ્લાના કલેક્ટર છે, તેમને મૂકવામાં આવ્યા છે.
હમ હમ
અને એ કલેક્ટર તો હું એને નથી કહેતો, પણ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ જ છે.
હમ હમ
એક ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે એ કામ કરે છે. કારણ કે એ એટલે કહું છું કે બે મહિનાથી જે ડેમોલેશન કર્યા છે એ ડેમોલેશનમાં ફક્ત એને ગરીબ માણસોના મકાનો તોડ્યા છે, ગરીબ માણસોના ઝૂંપડા તોડ્યા છે, મંદિરો મંદિરો તોડ્યા છે, નાના નાના દરગાહ તોડી છે, કબ્રસ્તાન તોડ્યા છે.
હમ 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 હમ
અને આ સિવાય એમને બીજું કંઈ કામ કર્યું નથી કે જે કોઈને નડતરરૂપ કે કોઈને નહોતું પણ કોઈ પણ વાત હોય ભારતીય જનતા પાર્ટી કે સરકારની વાત કંઈ ડાયવર્ટ કરવા માટે થઈને આ કરી રહ્યા છે.
હમ
અગર gir somnath જિલ્લામાં અમારે તો ભારતીય જનતા પાર્ટીના બહુ મોટા મોટા ઘણા બધા બિલ્ડરો છે, અસંખ્ય બિલ્ડરો છે, અને એ બિલ્ડરો છે એને તો ઘણી બિલ્ડિંગો છે એ બિનકાયદેસર ઊભી કરેલી છે, જ્યાં પાર્કિંગની સુવિધા હોય ત્યાં કરોડો રૂપિયાની દુકાનો બનાવીને વેચી નાખી છે.
હમ હમ
જે જે મંજૂરી હોય મંજૂરી પૂરી થઈ ગઈ છે, બિનકાયદેસર હોટલો છે. અને હાલમાં પણ ઘણી જગ્યા gir somnath જિલ્લામાં બિનકાયદેસર રીતે બિલ્ડિંગો પણ ચાલી રહી છે.
હમ
તમને ખ્યાલ હોય તો અમને થોડાક દિવસો પહેલા એક બેન જે વેરાવળ આ વેરાવળ શહેરમાં
મરી ગયા બિચારા, સુસાઇડ કરી લીધું. અને તમે ત્યાં ગયા હતા, એ ઘટનાને પણ અમે ધ્યાને લીધી હતી ને અમારા પ્લેટફોર્મ પર મૂકી હતી.
એ વેરાવળ શહેરમાં વોર્ડ નંબર આઠમાં આવેલા છે, એ મફતિયાપરામાં રહી છે અને એ અંદાજે પિસ્તાલીસ વર્ષથી ત્યાં રહી છે.
હમ
તે નગરપાલિકાને ટેક્સ ભરે છે, પીજીવીસીએલનું કનેક્શન છે, પીજીવીસીએલને બિલ ભરે છે, પણ એ જગ્યા મિડલ ઓફ the સિટીમાં છે, કરોડો રૂપિયા અબજો રૂપિયાની જગ્યા છે.
હમ હમ
એટલે આ આ લોકો સરકારને શું કરવું છે કે ભારતીય જનતા પાર્ટીના એના બિલ્ડરોને જે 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 એમના એજન્ટ તરીકે બિલ્ડરો કામ કરે છે એમને એ બિલ્ડિંગો કોમ્પ્લેક્સો બનાવવા માટે, બનાવવા માટે, ફ્લેટો બનાવવા માટે જગ્યા એમને આપવી છે.
હમ
એના માટે તેને ત્યાં કેટલી નોટિસો આપી અને નોટિસોના ત્રાસના હિસાબે એ બેન આજુબાજુના બહેનોને કહેતા હતા કે ભાઈ હા મારું મકાન પાડી નાનકડું એવું, તો હું જઈશ ક્યાં, મારી પાસે બીજે મકાન લેવાના લેવાના પૈસા નથી ને ભાડે રાખવાના રૂપિયા નથી.
અને એ ટેન્શનમાં ચિંતામાં Gir Somnath જિલ્લાના કલેક્ટરના ત્રાસથી, કારણ કે ગીર સોમનાથના જિલ્લાના કલેક્ટર છે એ કેવું કરે છે, એ ઓર્ડર ત્યાંથી કરે છે, પણ નાના નાની સંસ્થાઓ પાસે કરાવે છે, જેમ કે નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, ગ્રામ પંચાયત હોય, અને તેમને પ્રેશર કરાવીને એમની પાસે હુકમો કરાવે છે, તલાટી મંત્રી હોય.
હમ હમ
અને જ્યારે પણ કે ફસાવાની વાત આવે એટલે એ એ પોતે નીકળી જાય, એના અધિકારીઓને આગળ કરી દે.
હમ
અને એના ત્રાસના કારણે, આ નોટિસો અવારનવાર દેવાના કારણે એ બેને પોતાના કલેક્ટરના ત્રાસના હિસાબે એમને પોતાનો જીવ ફાંસી ખાઈ. મેં એમના ઘરમાં પણ જોયેલો કે ત્યાં જ્યાં ફાંસી ખાધેલા, ફાંસી ખાઈને પોતાનું જીવન ટૂંકાવી દીધું.
હમ વિમલભાઈ, એકદમ એકદમ ગ્રામ્ય વિસ્તાર ગીર સોમનાથનો મોટા ભાગનો, અને અત્યારે આપણે જોઈએ કે નેતાઓ, અધિકારીઓ બધાને ત્યાં ફાર્મ હાઉસ લેવા છે, હોટલો બનાવવી છે, અને એકાએક જમીનો મોંઘી પણ ત્યાં થવા લાગી.
તમે જોયેલું હતું કે એમને
કોની નજરો બગડી કે આ બધું હવે આપણે હડપવા માંડીએ? બાકી ઘણા બધા ગ્રામ્ય વિસ્તારોમાં ત્યાં ગીર ફોરેસ્ટના કારણે, રિસોર્ટના કારણે કેટલા રિસોર્ટ ઇકો સેન્સિટિવ ઝોનમાં ગેરકાયદેસર બની ગયા, ત્યાં તો કંઈ થતું નથી.
એ બધા તમને કહું તો ખરી કે તમે જે પણ કોઈ માણસ હોય ને એ એ કોઈ પણ ગુનેગાર હોય ને ભારતીય જનતા પાર્ટીનો પટ્ટો પહેરે એટલે પવિત્ર થઈ જાય.
હમ
એમ જે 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 પ્રોપર્ટીઓ છે એ બધી ભારતીય જનતા પાર્ટીની બિલ્ડરો હોય કે એમના હોદ્દેદારો હોય એમની જ પ્રોપર્ટી છે.
હમ
અને એ એ ભારતીય જનતા પાર્ટીને પણ એવું લાગી રહ્યું છે ને કે ભાઈ હવે બહુ લાંબુ ચાલવાનું નથી, એટલે જેટલું થાય એટલું ગરીબ માણસો એ ગમે એનું બધું હડપી લે, કારણ કે લાંબી સરકાર પણ હવે ચાલવાની નથી, એ તો એમને લાગી રહ્યું છે.
હમ હમ
કારણ કે હાલમાં પણ જે કર્યું છે, આજે જે ડેમોલેશન થયું છે કાલે, એ હું રાત્રે મને અચાનક ખ્યાલ પડ્યો અને હું ત્યાં ગયો, લોકો ખૂબ દસ થી પંદર હજાર લોકો ત્યાં હતા.
હમ હમ
મેં એને સમજાવ્યા કે કોઈ પણ કાનૂન કે કાયદો હાથમાં નહીં લેતા,
હમ
અને જે જે છે ભારતીય ભારત ભારત ગાંધી ચિંધ્યા માગે જે પણ જે કઈ લડાઈ કરવી પડે એ ગાંધી ચિંધ્યા માગે લડાઈ કરવાની, અને ગાંધી ચિંધ્યા માગે લડાઈ કરતા હતા, છતાં પણ એમને તંત્ર પકડી ગયું. અને વિચાર તો કરો તમે, કોઈ સાંભળ્યું સાચા હોય તો એસઆરપી મગાવી, પંદરસો જેટલી પોલીસ મગાવી અને સવારે વહેલી સવારે જઈને ડેમોલેશન કર્યું.
હમ અસ
અને એ એ એ ડેમોલેશન એ ડેમોલેશનની તો હું તમને વાત કરું કે એમાં તો કલેક્ટરે કીધું કે તમારા જે કંઈ પુરાવો હોય એવું આ સંસ્થાને નોટિસ મોકલેલી હતી, તો સંસ્થા ત્યાં એને પુરાવા લઈ અને ત્યાં એમની પાસે ગઈ અને અને એમને પુરાવા આપ્યા ત્રેવીસ તારીખના રોજ.
હમ હમ હમ
કોઈ ઓર્ડર નહીં, કોઈ નોટિસ નહીં, કારણ કે ઓર્ડર હોય તો ઓર્ડરમાં પણ કહે કે ભાઈ તમને પંદર દિવસમાં ઉપર અપીલ માટે જવાનો સમય મળે અથવા બે ત્રણ નોટિસ કાયદાકીય મુજબ મારવી પડે, કોઈ નોટિસ નહીં, અને વહેલી સવારે જઈને ડેમોલેશન કરી નાખ્યું.
હમ
કારણ કે અત્યારે જે આ કલેક્ટર છે ભારતીય જનતા પાર્ટીને,
વિમલભાઈ, તમે કોઈ રજૂઆત કરી છે? ત્યાંના જે કલેક્ટર સાહેબ છે એમને તમે ક્યારે ધારાસભ્ય તરીકે રજૂઆત કરી છે કે સાહેબ આ બધું શું થઈ રહ્યું છે એમ?
હા હા હું તો ફરિયાદ સમિતિમાં ગયા વખતે રજૂઆત કરી, સંકલન ફરિયાદ સમિતિમાં જતો હોય, એમાં જ પણ એમને રજૂઆત કરેલી છે. અમને ધ્યાન દોર્યું કે ભાઈ આ વરસાદની સિઝન, એ વરસાદની સિઝન વખતે કરતા ત્યારે કીધું આ ગરીબ માણસોનું મકાન શું કામે પાડો છો તમે? માણસો અત્યારે તો માણસો હમ
વિમલભાઈ, ચૂંટણી પતી, ચૂંટણી પૂર્ણ થઈ અને અચાનક જ કેમ આ પ્રકારની મુવમેન્ટ? કારણ કે દબાણો તો વર્ષોથી ગીર સોમનાથમાં છે, ગ્રામ્ય વિસ્તારોમાં, રસ્તાઓની આજુબાજુમાં, ગીર તરફ જવાના રસ્તાઓમાં ઘણા વર્ષોથી, તો એકાએક જ આ પ્રવૃત્તિ કેમ શરૂ થઈ ગઈ ચૂંટણી પછી?
મને એવું લાગી રહ્યું છે કઈ પણ વસ્તુ આ કલેક્ટર છે કોઈ પણ વસ્તુ ભારતીય જનતા પાર્ટીની જે વસ્તુ છે એ ડાયવર્ટ કરવા માટે થઈને કરી રહ્યું છે.
હમ
કારણ કે આટલી હદ સુધી તો મેં ક્યારેય નથી જોયું કે બાબા સાહેબના બંધારણને નેવે મૂકી દીધું.
હમ
કોર્ટનો તે એ કોર્ટનો પણ ઓર્ડર છે, એમાં કોર્ટે આઠ તારીખ આપી તો કાયદો નેવે મૂકી દીધો.
હમ હમ
હવે બાબા સાહેબનું આંબેડકરનું બંધારણ અને કોર્ટ ન્યાય ન્યાયાલયથી તો કોઈ મોટી વસ્તુ છે નહીં, એને નેવે મૂકી દીધી.
બિલકુલ નહીં.
આટલી હદ સુધી ચાલી રહ્યા છે.
મેં હમણાં એક વિડીયો જોયો તો કલેક્ટર સાહેબ જબરજસ્ત ગુસ્સો કરતા હતા, ગીર સોમનાથના કલેક્ટર સાહેબ એકદમ દબંગાઈથી કામ કરતા હતા એમ.
અને અને જે હા એ એ એ છે જેવા અધિકારી કે લોકો જાય છે એટલે એમને જોઈ અને એ એ હંમેશા દેખાવ કરવા માટે ટેવાયેલા છે અને રાડો પાડે કે બધાને દબાવવાનો, કોઈનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે.
હમ
એવું મારો અવાજ પણ ઘણીવાર દબાવવાનો પ્રયત્ન કર્યો હતો, પણ મેં કીધું છે કે આ પોણા ત્રણ લાખ મતદારો સોમનાથ વિધાનસભા,
તમારો અવાજ દબાવતા હતા, ધારાસભ્ય તરીકે તમારો અવાજ દબાવે છે?
હા એ કારણ કે ભારતીય જનતા પાર્ટી સરકારનો એજન્ટ છે, સરકારના એજન્ટ હોય મારો અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો, છતાં પણ મેં એમને કીધું કે આ પોણા ત્રણ લાખ મતદારોનો અવાજ છે, આ એમ નહીં દબાય, આ અવાજ વધારે નીકળશે, એટલે જ્યાં તમે દબાવવા જતા હોય ત્યાં જજો.
હમ હમ પણ
અને એ સિવાય પણ તમે વિચાર કરો કે એને એને ભારતીય જનતા પાર્ટીના ઈશારે કાયદાકીય રીતે અમે જે બસ સ્ટોપ બનાવ્યા હતા, એ એ બસ સ્ટોપ હતા, એ બસ સ્ટોપમાં પરિપત્ર હતું બે હજાર બે નું પાંચમાં, કોઈ એવું નતું કે તમે ફોટો મૂકી શકો ને એમ્બ્યુલન્સમાં કે નહીં.
હમ હમ હમ
વડાપ્રધાન મૂકે છે, મુખ્યમંત્રી, મંત્રીઓ મૂકે છે, તો એને બસ સ્ટોપમાંથી જે તેતાલીસ બસ સ્ટોપો છે એ સરકારી ગ્રાન્ટમાંથી જે પ્રજાના પૈસા, પ્રજાના ટેક્સના રૂપિયાથી છે જે મને ગ્રાન્ટ મને મળે છે એ બનાવેલું હતું.
હમ હમ હમ
કેટલા કલેક્ટરો હોઈ ગયા એ સમયે પણ આ આ કલેક્ટરે જે મારા જે ફોટો મૂકેલો ગળું બ્લેડથી કાપી નાખ્યું કે હાથો કોઈ પૂરો પોસ્ટર કાપી નાખ્યું અને કાયદા વિરુદ્ધ એ એ એ એ કામ કર્યું અને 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 એ કર્યા પછી એને માર્ગદર્શન માંગ્યું
હમ પણ વિમલભાઈ, મારે
કે ભાઈ આ કરી.
મારે સમજવું એ છે કે એક તો કોના ઈશારે આ બધું કરી રહ્યા છે અને બીજું કે તમારે ત્યાં ભારતીય જનતા પાર્ટીના આટલા બધા ધારાસભ્યો છે, એ કોઈ કહેવા નથી જતા કે સાહેબ આવું ના કરો, આ પ્રજાના વોટ અમારે લેવાના છે, આ પ્રજા અમારી છે. એ સત્તા પાર્ટીના કોઈ જતા નથી કહેવા કલેક્ટર સાહેબને રજૂઆત કરવા, કારણ કે વીસ વીસ પચીસ પચીસ વર્ષથી બનેલા મકાનોમાં કોર્ટ પણ સ્ટે આપતી હોય છે કે નહીં ભાઈ રહેવા દો એમ અમને.
કિશનભાઈ કિશનભાઈ તમને કિશનભાઈ તમને ખ્યાલ છે કે કોંગ્રેસ રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી છે, તેમાં બોલવાની છૂટ છે, તમે સાચું બોલી શકો, તમે તમારા હકની વાત કરી શકો, પબ્લિકના હકની વાત કરી શકો, નાના માણસના હકની વાત કરી શકો, પ્રજાના હિત માટે વાત કરી શકો.
હમ હમ
ભારતીય જનતા પાર્ટીમાં કોઈ ધારાસભ્ય કે કોઈ સંસદ સભ્ય કે કોઈ મંત્રીઓને પોતાના હકની વાત કરવાનો અધિકાર નથી.
હમ હમ હમ
એમને તો જ્યાં અમે વિધાનસભા ચાલુ હોય, ચિઠ્ઠી આપેલી હોય, એ ચિઠ્ઠીમાં લખેલું હોય, એનાથી એક શબ્દ વધારે ન બોલાય કે એક શબ્દ ઓછો ન બોલાય.
હમ હમ તમને કોઈ કહે છે કાનમાં, વિમલભાઈ તમે બોલો, આ આ ગરીબોનું ખરાબ થઈ રહ્યું છે, ખોટું થઈ રહ્યું, તમને કોઈ કહેવા આવે છે કાનમાં ભાજપના ધારાસભ્ય?
ઘણા બધા કહેતા હોય કે અમે નથી બોલી શકતા, પણ તમે તો બોલો.
હમ
અમે અને એ અમુક માહિતી તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જ મને આપતા હોય છે, કારણ કે કે અમે નથી બોલી શકતા, બાકી અમને બીજી વાર ટિકિટ નહીં આપે, અમે સાચું બોલશું તો હા હા કે તમે બોલો.
હમ તમને માહિતી આપી દે કે તમે બોલો એમ.
બાકી મેં કીધું તમે બોલો ને, તમને શું વાત છે, તમે સ્વતંત્ર દેશમાં રહ્યો છો. તો કે અમે બોલશું તો અમને ટિકિટ અમારી કાપી નાખવામાં આવશે, અમને ચિઠ્ઠી આપી એ પ્રમાણે જ બોલવાનું થતું હોય છે.
હમ વિમલભાઈ, શું અપીલ કરશો તંત્રને, સરકારને, મુખ્યમંત્રીને શું અપીલ કરશો તમે આ જે રીતે અત્યારે ચાલી રહ્યું છે એ રીતે?
અને એ નાના જે નાના માણસો હોય કે મોટા માણસો હોય, પણ ખરેખર જેને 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 ખોટી રીતે હેરાન ન કરવા જોઈએ, જે ખોટું છે ત્યાં ત્યાં તંત્રને ચાલવું જોઈએ અને જેને ન્યાય મળવો જોઈએ એને એને ન્યાય માટે થઈ અને સરકાર એમની બાજુમાં રહેવી જોઈએ. કારણ કે આ ગરીબ માણસો હોય તો આજે સરકાર બે હજાર અગિયારમાં વસ્તી ગણતરી થઈ હતી કિશનભાઈ, આજે બે હજાર ચોવીસ આવેલા છે, તેર તેર વર્ષ થયા છે અંદાજિત.
હમ હમ
આજે ગામતળ વધારવા નથી એવું, શહેરોમાં આટલી વસ્તીઓ વધી છે તો લોકો જાય ક્યાં?
હમ
તો આજે સરકાર એક તરફથી મોટી મોટી જાહેરાત કરતી હોય ઘરનું ઘર દેવાની, મફતિયા પ્લોટ અને અને કેટલું ઘરનું ઘર દીધું છે.
બિલકુલ. હમ હમ હમ
અને અને આ એક પાછી એક વાત તમને વચમાં કહું છું, જે બેને સુસાઇડ કર્યું છે એ શું કામે કરી છે કે એ પ્રોપર્ટી છે મિડલ ઓફ the city છે, કરોડો અબજો રૂપિયાની પ્રોપર્ટી છે અને એ ભારતીય જનતા પાર્ટીના બિલ્ડરોને અને એમના એજન્ટોને એમાં કોમ્પ્લેક્સો બનાવીને વેચવા છે, એના કારણે આ કરી રહ્યા છે.
યસ. હમ
બાકી તો ત્યાં જ આ બહેનોને જેને છે એને મફતિયો પ્લોટ આપી દે અથવા ઘરનું ઘર આપી દે તોય ત્યાં વ્યવસ્થા થઈ શકે. એટલે મારે સરકાર અને તંત્રને અપેલી છે, ખોટું કરતા નહીં, ખોટું કરશો એ લાંબુ ચાલવાનું નથી. કુદરત કુદરત બધાને સામે જોઈ રહ્યા છે અને કાયમી માટે એક સરકાર રહેવાની નથી, સરકાર બદલતી રહેશે અને હંમેશા કુદરત જોઈ રહ્યો છે અને કુદરતનો કુદરતમાં હંમેશા કુદરત આજ નહીં તો કાલે પણ પ્રજાને અને જે ખોટું પ્રજાને હંમેશા ન્યાય મળશે અને જે જે ખોટું કરતા એને સો ટકા સજા મળશે.
વિમલભાઈ, ખૂબ ખૂબ આભાર. બિલકુલ, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. જય સોમનાથ.
જય સોમનાથ કિશનભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you Vimalbhai. તો ધારાસભ્ય vimal chudasama હતા, તેમનું કહેવું છે કે રાજકીય ઇશારે આખું આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. વર્ષોથી આ પ્રકારે લોકો ત્યાં રહે છે, એમની પાસે ટેક્સ છે, ટેક્સ બિલ છે, લાઇટ બિલ છે, બધું જ હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના બિલ્ડરોને લાભ ખટવવા માટે થઈ અને દબાણ ચાલી રહ્યું છે. જુનાગઢ ગીર સોમનાથમાં ચાલતા દબાણને લઈ અને આપનું શું માનવું છે કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.